રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા બાવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેમાં બહોળી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા બાવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ને સ્વ ઉકાભાઈ સોલંકી દ્વારા સતત બાવીસ વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધા એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે બાવીસમાં મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનદ સેવા માટે ડોક્ટર પિયુષભાઈ ટોલિયા, ડોક્ટર ખ્યાતિબેન કેશવાલા, ડોક્ટર શ્રીકાંત ખરે, ડોક્ટર મેહુલ કણસાગરા, ડોક્ટર આરશી કુબાવત, ડોક્ટર મૃદુલ પાંડે, ડોક્ટર મહેન્દ્ર સવજિયાણી અહીંયા કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે. જેમાં આ કેમ્પ છવ્વીસ ડિસેમ્બરથી લઈ સાત જાન્યુઆરી સુધી ચાલશે. Managing committee Shri Naliniben Ukabhai Solanki, managing trustee Shri doctor Piyush Toliya, chairman Shri Bharatbhai Sojitra, secretary Shri Manojbhai Solanki, treasurer Shri Milanbhai Gajera, માનદ ટ્રસ્ટી શ્રી અમદાવાદ શ્રી રમેશભાઈ પાનેરા, માનદ ટ્રસ્ટી મેડિકલ કેમ્પના નિહાળ સહયોગી દાતાશ્રીઓ શ્રી ઉકા સોલંકી ફાઉન્ડેશન યુએસએ, શ્રીમતી માનસીબેન શ્રી ડોક્ટર ભાણજીભાઈ કુંડારિયા યુએસએ, શ્રીમતી રૂપીબેન શ્રી જીવાભાઈ સોલંકી યુએસએ, શ્રીમતી સુધાબેન શ્રી પ્રવીણભાઈ આરદેશણા યુએસએ, સ્વ બચુભાઈ ભગવાનજીભાઈ સોજિત્રા પરિવાર સુરત, સ્વ કરશનભાઈ બાવનજીભાઈ સોજિત્રા પરિવાર ભુજ, શ્રી ડોક્ટર પિયુષભાઈ આર ટોલિયા પરિવાર મુંબઈ, ડોક્ટર રતિલાલ શાહના સ્મરણાર્થે ડોક્ટર રમેશભાઈ શાહ રાજકોટ, સ્વ મીનાબેન શ્રી ડોક્ટર હિંમતભાઈ ગંગાદાસભાઈ ટાંક કલાણા, શ્રી કેયુર પંકજભાઈ મહેતા બેંગલુર, શ્રી ધવલ પંકજભાઈ મહેતા, શ્રી સેવી સિલેટ્સ એન્ડ કેમિકલ્સ પ્રાલી મુંબઈના સહયોગ દ્વારા શહેરની કોટેજ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરાવવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
મારું નામ હાર્દિક ત્રાળા છે.
આપ શું કાર્ય કરો છો?
અમે વાત્સલ્ય સ્પીચ એન્ડ હિયરિંગ ક્લિનિક જુનાગઢથી આવીએ છીએ અને અહીંયા આપણે જરૂરિયાતમંદ પેશન્ટ માટે કાનના રિપોર્ટ્સ કરીએ છીએ, બેરાસના, બરાબર. અમે વાત્સલ્યમાં છેલ્લા વીસ વર્ષથી આખા ગુજરાતમાં અમે અમારા ક્લિનિક છે, હેડ ઓફિસ રાજકોટ છે અને આવી રીતે કેમ્પમાં અમે ઘણા બધા દર્દીઓને સેવા પૂરી પાડી છે. લગભગ ઓછામાં ઓછા બસો જેટલા કેમ્પ કરેલા છે અને ઘણીવાર જરૂરિયાતમંદ દર્દીઓને અમે સાંભળવાના મશીન પણ આપેલા છે, બરાબર. અને આ સર્વોદય ટ્રસ્ટમાં છેલ્લા ત્રણ વર્ષથી અમે આવીએ છીએ, જેમની કામગીરી ખૂબ સારી છે. ઘણા બધા લોકો આજ આસપાસના ગામડાના લોકો કે જે પુઅર પેશન્ટ હોય એ લાભ લે છે અને અમે પણ એમાં ઘણા સમયથી સર્વિસ આપીએ છીએ.
મારું નામ નલિની ઉક્કાભાઈ સોલંકી છે. હું ઉપલેટા કોટેજ હોસ્પિટલથી બોલું ને અહીંયા અમે લોકો ટુ થાઉઝન્ડ વનથી મેડિકલ કેમ્પ કરીએ છીએ દરેક વર્ષે છવ્વીસ ડિસેમ્બરથી સાત જનવરી સુધી. અહીંયા બધી વાત જગાના નિદાન થાય છે. અહીંયા બધા એડવાન્સ ઇક્વિપમેન્ટ લગાવેલા છે હોસ્પિટલમાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની તરફથી. અહીંયા અટાણે નિદાન થાય છે, સર્જરીઓ થાય છે, બધી જાતના બહારના ને વિદેશ વિદેશના ને બોમ્બેના બધા સારા સારા ડાક્ટરો આવે છે. તો તમે વાલાઓ પધારો ને આનો લાભ લ્યો ને તમે મફતમાં આ બધું કામ થાય છે.
કેટલા વર્ષથી બેન આ કેમ્પ થાય?
આ કેમ્પ અમારે ટુ થાઉઝન્ડ વનથી ચાલુ થયો. કોવિડના હિસાબે બે વર્ષ અમે કેમ્પ ના કર્યું. ઓલા ટાઈમ ઓલા ગાળે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટે અહીંયા બધા ઇક્વિપમેન્ટ નવી ભાતના હોસ્પિટલમાં ડોનેશન આપ્યું ને અહીંયા બારા વર વરસ બારા મહિને આ કામ ચાલે છે. પણ બહારના ડાક્ટરોના બધા સ્પેશલિસ્ટ મોસ્ટલી સેવા આપવા માટે આ ગાળે પંદર દિવસ આવે છે. પધારો, આવો.
આ કેમ્પનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ છે કે બધાય લોકોને, માનવ જાતિને બધી સગવડ મળી જોઈએ, ગરીબ હોય કે અમીર હોય. અહીંયા બધાય આવીને લાઈનમાં બેસી જાઓ, તમારો વારો હંમેશા આવશે. આ માનવ સેવાનું કામ છે. અમે એકબીજાને મદદ કરીએ છીએ.
मैं डॉक्टर मृदुल पांडे बॉम्बे से हूँ और मैं સિન્સ લાસ્ટ ટ્વેન્ટી યર્સ से यहाँ पे सौराष्ट्र सर्वोदय ट्रस्ट के सौजन्य से जो ये कैंप होता है उसमें मैं आ रहा हूँ। I am a radiologist और कैंप बहुत अच्छी तरह से चलता है और पुअर पेशेंट के लिए यहाँ पे बहुत अच्छी तरह से सुविधा हम लोग देते हैं, जिससे कि उनको कुछ बेनिफिट मेडिकल का मिल जाए।
આપકા હેતુ?
बस सेवा करने के हिसाब से हम आते हैं यहाँ पे और हमको भी बहुत मन को बहुत अच्छा शांति लगता है कि एज ए डॉक्टर हमने गरीब पेशेंट के लिए कुछ करके गए, सेवा करके गए और उनको बेनिफिट मिल जाता है इस कैंप के सौजन्य से। तो मैं सौराष्ट्र सर्वोदय ट्रस्ट को बहुत thanks बोलता हूँ कि इनके सौजन्य की वजह से हमको भी ये हेतु में काम करने को मिल जाता है और हम बहुत खुश हैं इस चीज़ से। Thank you sir.
હું દાનભાઈ ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ અમે કોટેજ હોસ્પિટલ ઉપર હાજર છીએ અને આ અહીંયા એક સૌરાષ્ટ્ર સર્વોદય દ્વારા એક કેમ્પ ચાલુ છે. એ બે હજાર એકમાં એની સ્થાપના થઈ છે. ઉકાભાઈ સોલંકી જે હાલ અમેરિકા હતા અને એનું નિધન થઈ ગયેલું છે, પણ એના ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની એની નેજા નીચે જે શરૂ કરવામાં આવેલું હતું એ બે હજાર એકથી આજ એના બાવીસમો આ એનો મેડિકલ કેમ્પ છે. આની અંદર હજારો માણસો નિદાન કેમ્પ માટે આવે છે અને ચારસોથી પાંચસો છે એમાં એને ઓપરેશન કરવામાં આવે છે. જે ઓપરેશનો છે એ ઉપલેટામાં ન થઈ શકે એવા ઓપરેશન છે, અહીંયા દેશ વિદેશથી ડૉક્ટરો આવે છે અને દેશ વિદેશથી ફંડ ફાળો આવે છે અને આ વિના મૂલ્યે આ ઓપરેશનો કરવામાં આવે છે. અહીંયા આ કોરોના કારણે બે વર્ષ આ બંધ રહ્યો તો બાકી આ વીસ વર્ષથી અવિરત આ ઓપરેશનો અહીંયા ચાલુ છે. આ જ વર્ષે પણ અત્યારે આ નિદાન કેમ્પ ચાલુ છે. અને ઉકાભાઈ અને એનું નિધન થતાં, એનું અવસાન થતાં એના ધર્મપત્ની છે નલિનીબેન છે, પછી ટોલિયા સાહેબ છે, પછી અમારા ભરતભાઈ ટ્રસ્ટી, અમારા જે ટ્રસ્ટી મંડળ છે સૌરાષ્ટ્ર દર સૌરાષ્ટ્રનું, એમાં મનોજભાઈ સોલંકી, મિલનભાઈ છે, રસિકભાઈ સોજિત્રા છે, આ બધા જે ટ્રસ્ટીઓ છે એ અવિરત દર વર્ષે કામ કરે છે. એનું ફળ આ લોકોને ઉપલેટાને મળે છે. ખાસ તો કહેવાનું છે કે ઉપલેટા એ ઉકાભાઈનું માદરે વતન છે અને વતનના એહસાન માટે અને વતનને એને જે કંઈ પૂરું કરવું જોઈએ કે એમ થાય કે મારા વતનમાં મારે કંઈક કરી છૂટવાની ભાવનાથી એણે આ મેડિકલ કેમ્પ ચાલુ કર્યો અને આ મેડિકલ કેમ્પમાં બાવીસમો વર્ષ પૂરું થાય છે. અને આ આપણે જોઈએ છીએ કે અમુક મેડિકલો ચાલતા ચાલતા હોય છે પણ બે ત્રણ વર્ષ થતાં પૂરા થતા હોય છે, પણ આ એક ધારો મેડિકલ ચાલુ છે. હજી પણ આ એવી રીતે આવી રીતના આવી રીતે ચાલુ રહેશે એમ કહેજો. એમાં ભાણજીભાઈ કુંડારિયા છે, એનો પણ ખૂબ ખૂબ મોટો બધો ફાળો છે. એટલે આવા જે ડૉક્ટરોના બધાના બધાની મહેનતને કારણે આ મેડિકલ કેમ્પ સક્સેસ છે.